વડોદરામાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર પછી વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને અસર. વડોદરામાં આજે સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર પછી વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ભારે વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને અસર થઈ હતી. વીજળીના કડાકા ભડાકા સાથે પડેલા ભારે વરસાદના કારણે જનજીવન ઠપ થઈ ગયું હતું. શહેરના કેટલાક વિસ્તારોમાં તો તરાપા પણ ફરતા થઈ ગયા હતા. આજે બપોરના બાર વાગ્યા બાદ શરૂ થયો હતો આ વરસાદના કારણે લોકોમાં ફરી પૂર આવશે તેવો ભય ફેલાયો હતો. સ્થાનિક ઓપરેટરો લોકોની મદદ માટે બહાર નીકળ્યા હતા. વડોદરામાં શહેરના રાવપુરા, દાંડિયા બજાર, ચાર દરવાજા, અકોટા, સુભાનપુરામાં વિસ્તારમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. વાઘોડિયા રોડ વિસ્તાર જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. આ સાથે વિશ્વામિત્રીની જળસપાટી અઢાર ફૂટને પાર પહોંચી છે. બીજી તરફ ગઈ વખત જેવી ભૂલ ન થાય અને લોકોનો રોષને ભોગ ન બનવું પડે તે માટે સ્થાનિક કોઓપરેટરો લોકોની મદદ માટે બહાર નીકળી ગયા છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે ઓગણત્રીસમી સપ્ટેમ્બરના રોજ રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના અનેક સ્થળો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યમાં આજે ઓગણત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં સિઝનનો સરેરાશ એકસો છત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છ ઝોનમાં એકસો પંચ્યાસી ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં એકસો પિસ્તાલીસ ટકા, દક્ષિણ ગુજરાત ઝોનમાં એકસો એકતાલીસ ટકા, પૂર્વ મધ્યમ ગુજરાત ઝોનમાં એકસો બત્રીસ ટકા અને ઉત્તર ગુજરાત ઝોનમાં એકસો ચૌદ ટકા વરસાદ નોંધાયો છે.